નમસ્કાર દોસ્તો સ્વાગત છે તમારું અમારી ભક્તિ દોસ્તો આજે જાણીશું આપણે રક્ષાબંધન વિશે બે હજાર ચોવીસ ની રક્ષાબંધન કેવી રહેશે હિન્દુ કેલેન્ડર અનુસાર રક્ષાબંધન તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ ઉજવવામાં આવે છે પરંતુ ગયા વર્ષની જેમ આ વર્ષે પણ ભદ્રા પૃથ્વી પર વાસ કરશે જેના કારણે ભદ્રામાં રાખડી બાંધી શકાશે નહીં મિત્રો આ વર્ષે રક્ષાબંધન પર કેટલાક શુભ યોગ પણ રજાઈ રહ્યા છે જેમાં સિદ્ધિયોગ રવિયોગ શોભનયોગ રચાઈ રહ્યા છે આ સાથે ગ્રહો અને નક્ષત્રોના ઘણા શુભ યોગ રાજયોગ પણ બની રહ્યા છે આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રા પૃથ્વી પર વાસ કરશે જેના કારણે ભદ્રામાં રાખડી બાંધવી શુભ રહેશે નહીં કયા સમયે રાખડી બાંધવી અને રક્ષાબંધનનો શુભ સમય કયો છે મિત્રો તેના માટે વીડિયોને અંત સુધી જોતા રહો સનાતન ધર્મમાં રક્ષાબંધનના તહેવારનું વિશેષ મહત્વ છે રક્ષાબંધનનો તહેવાર દેશભરમાં ભાઈ અને બહેન વચ્ચેના પરસ્પર પ્રેમના સ્વરૂપમાં ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ધામધૂમથી ઉજવવામાં આવે છે રક્ષાબંધન પર બહેનો તેમના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને તેમના લાંબા આયુષ્ય અને સુખ અને સમૃદ્ધિ માટે ભગવાનને પ્રાર્થના કરે છે બદલામાં ભાઈ બહેનને તેના જીવનમાં આવનારી દરેક મુશ્કેલીમાં સાથ આપવાનું વચન આપે છે બહેનો તેમના ભાઈઓના કપાળ પર તિલક લગાવીને આરતી કરે છે અને તેમને મીઠાઈ ખવડાવે છે પછી ભાઈઓ તેમની બહેનોને ભેટ આપે છે વિશેષ માહિતીમાં દોસ્તો શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે રાખડી બાંધતી વખતે બહેને તેના ભાઈના કાંડા પર ત્રણ ગાંઠ બાંધવી જોઈએ ત્રણ ગાંઠ બાંધવાનું પોતાનું ધાર્મિક મહત્ત્વ છે એવું માનવામાં આવે છે કે ત્રણ ગાંઠનું મહત્વ ત્રણ દેવતાઓ બ્રહ્મા વિષ્ણુ અને મહેશ સાથે છે અને તે તેમને સમર્પિત પણ છે આ કિસ્સામાં પ્રથમ ગાંઠ ભાઈની ઉંમર માટે બીજી ગાંઠ પોતાની ઉંમર માટે અને ત્રીજી અને છેલ્લી ગાંઠ ભાઈ બહેન વચ્ચેના પ્રેમાળ સંબંધો માટે છે અને ભવિષ્ય પુરાણમાં કહેવાયું છે કે રક્ષા સૂત્ર ધારણ કરવાથી વ્યક્તિ આખા વર્ષ દરમિયાન રોગોથી સુરક્ષિત રહે છે અને નકારાત્મકતા અને દુર્ભાગ્ય દૂર થાય છે મિત્રો રક્ષાબંધન નો તહેવાર દર વર્ષે શ્રાવણ માસ શુક્લ પક્ષ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે આ વખતે શ્રાવણ પૂર્ણિમા તિથિ ઓગણીસ ઓગસ્ટ સોમવાર પર પડી રહી છે સાથે જ આ શ્રાવણ પૂર્ણિમા તિથિ પર ભદ્રાની છાયા રહેશે જ્યારે ભદ્રાની છાયા હોય ત્યારે રક્ષાબંધનનો તહેવાર ક્યારેય ઉજવવામાં આવતો નથી ભદ્રકાળમાં બહેનોને ભાઈના કાંડા પર રાખડી બાંધવાની મનાય છે સાથે જ સમય દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી શાસ્ત્રોમાં ભદ્રાકાળનો સમય ખૂબ જ અશુભ માનવામાં આવે છે મિત્રો ચાલો જાણીએ કે રક્ષાબંધનના તહેવાર પર ભદ્રાનો પડછાયો કેટલો સમય રહેશે અને રાખડી બાંધવાનો શુભ સમય કયો છે આ વર્ષે શ્રાવણ માસની પૂર્ણિમા તિથિ ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ ના સવારે ત્રણ વાગ્યાને ને ચાર મિનિટે શરૂ થશે જ્યારે શ્રાવણ પૂર્ણિમાની તારીખ ઓગણીસ ઓગસ્ટ રાત્રે અગિયાર વાગ્યા પંચાવન મિનિટે સમાપ્ત થશે આ દિવસે પૂર્ણિમા તિથિ એક હોવાથી રક્ષાબંધનનો તહેવાર પણ એક જ દિવસ ઉજવવામાં આવશે જો કે રક્ષાબંધન પર પણ ભદ્રનો પડછાયો રહેશે આ વર્ષે ભદ્રાને કારણે રક્ષાબંધનની તારીખ લઈને મતભેદ છે રક્ષાબંધન પર ક્યાં સુધી રહેશે ભદ્રાનો પડછાયો આ વર્ષે હિન્દુ કેલેન્ડર મુજબ ઓગણીસ ઓગસ્ટના રોજ સવારે નવ વાગ્યા મિનિટ થી બપોરે બાર વાગ્યાના મિનિટ સુધી ભદ્રાનો પડછાયો રહેશે જેના કારણે ભદ્રામાં રાખડી બાંધવી શુભ રહેશે નહીં આ રીતે ભદ્રા સમાપ્ત થાય ત્યારબાદ રાખડી બાંધી શકાય છે રાખડી બાંધવાનો શુભ સમય બપોરે એક વાગ્યા ત્રીસ થી રાત્રે નવ વાગ્યાને આઠ મિનિટ સુધી રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત છે આ સમયમાં તમે રાખડી બાંધી શકો છો મિત્રો ભદ્રા એટલે શું તમારા મનમાં પણ આ વિચાર આવી રહ્યો હશે તો ચાલો જાણીએ ભદ્રા વિશે દોસ્તો ધાર્મિક ગ્રંથો અને શાસ્ત્રો અનુસાર ભદ્રા ભગવાન સૂર્યની પુત્રી શનિદેવ અને યમરાજની બહેન અને માતા હાયાનું સંતાન છે પૌરાણિક કથાઓ અનુસાર ભદ્રનો જન્મ રાક્ષસનો નાશ કરવા માટે થયો હતો જ્યારે ભદ્રાનો જન્મ થયો જન્મ લીધા પછી તરત જ તેણી આખા બ્રહ્માંડને પોતાનો વાસણ બનાવવાનું શરૂ કર્યું જ્યારે ભગવાન બ્રહ્માએ ભદ્રાને રોકવા માટે વરદાન આપ્યું એક એક કર્ણોમાં સાતમા કરણ એટલે કે વિષ્ટીકરણમાં તેને સ્થાન મળ્યું છે તેમજ ભદ્રાનો સ્વભાવ ઉપગ હોવાને કારણ જયારે ભદ્રા હોય છે ત્યારે પૂજાપાઠ પાઠ કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી કારણ કે ભદ્રામાં કરેલું કોઈ પણ શુભ કાર્ય ક્યારે પણ પૂર્ણ થતું નથી વૈદિક કેલેન્ડરની ગણતરી અર્થાત ભદ્રા સ્વર્ગ પાતાળ અને પૃથ્વીમાં રહે છે જયારે ચંદ્ર કર્ક સિંહ કુંભ અને મીન રાશિમાં હોય છે પછી ભદ્રા પૃથ્વી પર રહે છે જ્યારે ભદ્રા પૃથ્વી લોક રહે છે ત્યારે ભદ્રનો મુખ આગળની તરફ હોય છે આ સમય દરમિયાન કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય કરવા પર પ્રતિબંધ છે ભદ્રમાં કરવામાં આવેલ કોઈ પણ શુભ કાર્ય ક્યારે સફળ થતું નથી મિત્રો રાખડી બાંધવાનો શુભ સમય ફરીથી જણાવી દઈએ છીએ એક નવ ઓગસ્ટ ભદ્રા સવારથી બપોર સુધી રહેશે ભદ્રકાળનો સમય સવારે નવ પાંચ ત્રણ થી સવારે દસ વાગીને ને ત્રેપન મિનિટ સુધી ભદ્રાનો મુખ પાછળની તરફ રહેશે સવારે દસ વાગ્ય અને બપોરે એક ત્રણ શૂન્ય પર ભદ્ર સમાપ્ત થશે બપોરે એક ત્રણ શૂન્ય થી લઈને રાત્રે નવ વાગ્યે આઠ મિનિટ સુધી બહેનો પોતાના ભાઈઓને કાંડા પર રાખડી બાંધી શકાય છે આ રાખડી બાંધવાનો સૌથી શુભ અને શ્રેષ્ઠ સમય માનવામાં આવશે મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો ધન્યવાદ જય શ્રી હરિ વિષ્ણુ